જય જગન્નાથ. ફરી નવા વિડીયોમાં બધા લોકોનું સ્વાગત કરું છું. તો આજે આપણે જામનગરમાં શ્રી જગન્નાથજીનું મંદિર આવેલ છે, તેમના દર્શન કરવા જઈ રહ્યા છે. તો મારી સાથે વ્લોગમાં જોડાવાના છે ભાવુભા ચુડાસમા, જે મારા મિત્ર છે. તો ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે વિડીયોમાં આપણે તો ચાલો હવે આપણે આ ગાડી એક્સ્ટ્રીમ છે, એમાં હું ને ભાવુભા વિડીયો બનાવવા જાય છીએ શ્રી જગન્નાથજીના દર્શન કરવા. તો ચાલો ભાવુભા, ગાડી ચાલુ કરો. ચાલો જવા દો. અત્યારે આપણે સંતોષીમાના મંદિર પાસે ગોલાઈ પાસે પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી આપણે સાત રસ્તા ખોડિયાર કોલોની દિગ્જામ સર્કલ વાળો રસ્તો લેશી
સામે સામે છે એ સંતોષી માનું મંદિર છે,
ને સામે જે દેખાય છે એ સંતોષી માતાજીનું મંદિર છે, પાતાશ્વર મહાદેવનું મંદિર છે.
એટલે અમે
તો હવે આપણે પેટ્રોલ પંપે જઈએ,
પેટ્રોલ પુરાવતા છે.
પેટ્રોલ પુરાવી લઈ ગાડીમાં.
એકસો દસ જીરો જીરો
હવે આપણે ગાડીમાં પેટ્રોલ ભરાવી લીધું છે. હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ. ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો મારા કલેજા. હા, રસ્તામાં ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, તો તેમને આપણે દર્શન કરવા જશે તો એનો અલગથી બ્લોગ બનાવશી. જે લોકોને ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરવાની ઈચ્છા હોય તો કમેન્ટ કરજો. તો હવે આપણે દિગ્જામ સર્કલે પહોંચી ગયા છીએ. તો સામેની તરફ જે તમને દેખાય છે આ મંદિર છે જગન્નાથજીનું, તેમના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ અત્યારે. જેમનો રસ્તો છે આ ઓવરબ્રિજ પૂરો થાય તો તરત જ નીચે ઉતરી જવાનું. આપણે નીચે ઉતરીને લેફ્ટ તરફ યુ ટર્ન મારી લેવાનો છે તરત. વિશાલ હોટલ છે ત્યાં. તો ફાઇનલી આપણે જગન્નાથજીના મંદિરે પહોંચી ગયા છીએ. હમણાં થોડી જ વારમાં તેમના દર્શન કરે છે. હવે આપણે મંદિરે પહોંચી ગયા છે જગન્નાથજીના, તો હવે આપણે દર્શન કરવા જાય છે. તો ચાલો મારી સાથે.
બે અઢી વાગ્યા.
આ જે છે દેખાય છે તે મોટું મંદિર આવેલું છે જામનગરમાં શ્રી જગન્નાથજીના, તો તેમના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે મંદિરના દર્શન કરીએ ને ઉપર ધજાજીના.
હવે ઊભો પાડ જાવ.
ચાલો, તો હવે આપણે દર્શન આ વિડીયોને આપણે પૂર્ણ કરશી. જગન્નાથજીના દર્શન કર્યા. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. કમેન્ટમાં બધા લોકો લખજો જય જગન્નાથ.